એ બદરની પનહારી તું છે મારી બેન જો.
એ હા મારા વીરા.
એ બદરની પનહારી તું છે મારી બેન જો. એવા કી યારે નગર ઓને એનો રાજવીર.
અરે પરદેશી પંખી મારા વીર છો.
એ
અરે પરદેશી પંખી મારા વીર છો. વીરા પહાડી રામ પૂરે ભુવન વાવઠે. અરે હું રે કહું ને હું સાંભળો મારા વીર છો.
જય હો.
અરે હું રે કહું ને હું સાંભળો મારા વીર છો. અરે સામેની નગરી પિંગલગઢ કહેવાય છો.
એ હા.
એવા રાજે રે સોભે રે પટિયાર રાજ, વીરા રાજે રે સોભે રે કોઠિયો રો.
જય હો બેનડીયું, જય હો. વાહ બેનો વાહ.
અરે વીરા, આ સામેની નગરી દેખાય છે, પિંગલગઢ નગરી છે અને રાજ રૂડા પટિયાર રાજવીના શોભે છે.
આ બેનડી, હા બેન,
એ ભલે મારી બેન,
બહુ સારું મારી બેનડી.
એલી કોની આરે એકલી એકલી વાતો કરે?
એ કોક અજાણા માણસ ડેલી આવ્યા છે.
એ એને અંદર લઈ લ્યો.
હાલો
ઠેડી લ્યો, ઠેડી લ્યો.
બોલાવે છે અંદર.
આ તમારો બેટો રાજ આવી ગયો લાગે.
આયા. ના ના, ભેહુન તબેલો આયો. લાગતું નથી આ શું છે આ બધું?
કોણ છો તમે?
હે,
એ કોણ છો તમે?
દેખાતું નથી કોણ છે?
એ દેખાય તો ઓહો મજાની, ભગવાને બે આંખો આપી છે, હજી મોતિયા નથી આવ્યા, દેખાય છે બધું, પણ ઓળખતા ના હોય ને કોણ છો તમે એમ.
હા બરોબર બેન.
એટલે કે અમે છીએ દાદા.
એ દાદા બાદા નામ અમારા રજવાડામાં ના લેતા હો.
એ અડી ગઈ જો.
કા કેમ નો લઉં?
એ અમારા રજવાડામાં કોઈ દાદા નથી, દાદા હતા ને એના બધા એના કાગવાસ કરી નાખ્યા, એક કે વડીલ નહીં,
એટલે રજવાડામાં કઈ વડીલ જ નથી તઈ?
ના ના,
બધી નાની સંઘની દીકરી અને દીકરાઓ સહી ખાલી.
ખાલી 35 વર્ષે હગાઈ થયું છે.
એટલે તમે ક્યાં દાદાની વાત કરો?
એ અમે ઓલા પાઘડી વાળા દાદાની વાત કરીએ છીએ.
ન્યા ભૂલ ખાઈ ગયા ને.
ત્યાં પાછા પડ્યા.
એ દાદા નહીં, દાદા ખરા પણ અમે ગોર દાદા છીએ.
તો કેવા દાદા છે? એટલે
કે ઓલા હવનમાન પિતૃ કાર્યમાન વિધિ કરો ઈ
હા, એ ભૂદેવ
તઈ એમ કયો ને અદા સૌ એમ.
કયું નો એમ જ કહું છું, માનવા જોઈએ ને.
પણ તમે ગોર દાદા ગોર દાદા કરો એમાં ઈ નો સમજે.
એટલે મૂળ છે આયના ને.
ક્યાં
ઈ આઈના છે પણ ભાષા અલગ પડે.
ક્યાંક એ વાત કરો ને તો.
હે, અને એમ નહીં આ થાળીમાં પાણો લઈને નીકળી ગયા જોજો, અમારે નાનો એવો છોકરો આગળ બેઠો, ક્યાંક મારતા નહીં, નકર માથું ફોડી નાખશો.
હા, નાનો એવો
હા,
ટીણીયો ટીણીયો 100 વાહનો સૌ.
કયો છો બટા?
આ મૂછું જોતા લાગતું નથી કેવડો છો એમ, કેવડો છો.
તો બોલતા આવડતો હશે ને?
અરે બધુંય બોલતા શીખી ગયો.
બધું બોલું, નોકરી કરું, બોલતો ન હોય.
બોલ તમારો દીકરો
ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા ઢૂંઢી
સારું બોલે. હું
બધું બોલું. કેમ
તો એમ તો બોલતાય શીખી ગયો અને હાલતાય શીખી ગયો.
એવડો મોટો હાલે હાલ તો બટા.
હા,
જોયું કાકી ભાઈકી બધું શીખી ગયો. જો નોકરી કરતા બધું બોલતા ન આવડતું, બોલતા શીખી ગયો, હાલતા શીખી ગયો, ખાતા શીખી ગયો, સી કરતા શીખી ગયો, બધું ફાવે આપણે. હું
તે કેમ એમ હાલે?
એમાં એવું છે, ઈ નાનો હતો ને ત્યારે એક કોલિયાનું ટીપું બાકી રહી ગયું છે.
ટીપુ
તો એક આપી દો એટલે પૂરું થઈ જાય.
હવે આમાં ટીપુ લાગુ પડે તે કોઈ બાકી ગયો તઈ હવે આખો કેરબો પી જાવ તો ન ફેર પડે.
આપણે પાકી ગયા ભાઈ. એમને તમને હું પાણકો દેખાય છે?
તો
આ પાણકો નથી, આ છે લીલડું શ્રીફળ.
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કા કેમ નો ભાઈ?
એ મને કીધું હતો હું હનુમાન દાદા ડેરીએ વધેરી આવત.
હા ઓ બેન, તને કોઈ દી જોઈ નહીં ને સલોત્રા ઉતારતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું છે એને તારો નવલ ધના 3 રૂપિયા નો ખાલી.
એ ઈ દઈ દે ઈ.
શું દઈ દે? કાંઈ દઈ દેતી નથી. ઊભી ઊભી ત્રણમાં પાણીપુરી કોરી ખાઈ ગઈ, ત્યાં નો દીધા માં દઈ દેતી તું.
એમ નહીં, તું અમારે વાહે રખડતો તો.
હા, હું તમારી વાહે લખો તો હું સામુંડા પાંદે જ બેઠો હોય. કેમ
પણ અમે સામુંડા પાંદે હાલતી જ નથી.
તે તમે બેનું ક્યાં હાલવા મળ્યું?
એ અમે બેડી ચોકડીથી ડાયરેક્ટ હનુમાન મઢી.
બેડી છોકરી થઈને ડાયરેક્ટ હનુમાન મઢી.
પણ એ અમને તમે હું કામ એને માં દીકરો ભાઈ સાહેબ બાંધો
એ આ મારો દીકરો છે. હે
આ મારી માં છે. આવી હોય મારી માં.
એમ નહીં, આ મારો દીકરો છે. આમ જોવો તો
હે આવો હોય, આવી હોય મારી માં.
એમ નહીં, આવો હોય મારો દીકરો.
જાવે
તમે એમ કેમ ન કીધું કે બેન ભાઈ બે બાધોમાં? એમ
તો તમારે એમ કેવું જોઈએ બે માના બાતોમાં.
તમારે એમ કહેવાય કે બેન ભાઈ બે બાધોમાં.
તમારે સમજીને એમ જ કહી દે, બે હેડી હેડી ના હો તો બે માના બાતોમાં.
એ
હું છે, હું છે
તું ક્યારેક મારો ભાઈ થતો તને કઈ વાંધો?
તો તું ક્યારેક મારી વહુ થાતન કઈ વાંધો? બેન કીધું, માં કીધું સારું લાગ્યું, વહુ કીધું સટકું ચડ્યું,
બાંધો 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 રજવાડામાં આમ જ બાંધતા આવીશો ને.
આ તમે જ બચવા આવી.
એ વહુ કીધું સટકું ચડ્યું.
પતે ડાયરેક્ટ કોઈને વહુ કહેવાય?
તે કોઈને માં કહેવાય?
હાથી હોય એવું કહેવાય.
તમારી ફૈજી હાવું કેમ ન કીધી? એમ કેવું છે ફૈજી હાવું મારી બાઈકમાં એમ.
અને તમે આમ જોવો,
હા,
એ બાજુ પોડિયા બાજુ બેન આમ બધા હમું.
કઈ બાજુ જોઉં? ઠીક, મેં તો કીધું આમ જોવાનું કીધું.
એ
આ શ્રીફળ નથી, આ લગ્નનું શ્રીફળ છે.
તો એ બાપા લગ્નમાં શ્રીફળ આવે?
શું કેશો?
લગ્નમાં શ્રીફળ આવે?
એ તું તો શ્રીફળની વાત કરી, મેં તો કોઈ દી કાસલી નથી જોઈ.
તમે તો હસોડું કઈ જોયું જ નથી.
તો તમે બધાય જોયું હું?
બસ આવા ખુલ્લા માંડવા.
બાકી કચ્ચું નહીં.
ગરમીના
ગરમીના તાર વાળા ખુલ્લા.
એમ નહીં, શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
એ દાદા, અહીંયા લગ્નનું નામ જ ન લેતા.
હા, કા કેમ નો લાવ?
પૂછો અમારી ગામની બાયુને કે મારા 4 વાર લગ્ન થયા અને 5 વાર છૂટું કર્યું, કોઈ દી આવું શ્રીફળ ન જોયું.
ઓહો,
હા હા હા, તું લોટકી મરી લાગે છે. મારી બેટીએ પાંચ ને ઉલારી નાખાય.
એ એ મારી નથી આવી.
વાહ ભાઈ વાહ, વાહ ટીટી વાહ,
એ મારી નથી આવી.
વાહ મારી કલેજી વાહ.
એ મારી નથી આવી.
તને તો એવો જ દેવો જોયો.
એ છૂટું કરીને વી આવી.
તે ક્યાંય ઠેકાણે ન પડી મારી બેન, ક્યાં ઘર બાંધીને બેહી જા મારી બેનડી. મને તારી ઉપાધિ થાય બેન.
આપણે કોઈની ઉપાધિ નથી કરવી.
એ હું એની નથી કરતો, એના છોકરાઓની.
થઈ
બિસાણાનું ભણતર બગડશે.
એમને શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
એ તોય થઈ ગયા.
તોય થઈ ગયા.
હા,
તો તમે બધા કર્યું કઈ રીતે?
એ લગ્નની રીતે લગન.
તોય કે લગ્નની રીતે લગ્ન કર્યા?
પેલા મુકોને લવ મેરેજ વાળી છે. ઓય બાપા, આ ઢૂંઢી મને ખબર હતી ઘા કાઢવાની છે. પણ તું તો મારું બાવડું મૂક, તું મારું બાવડું મૂક ને તું મને હું લઈને ઉપડી.
એ તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ.
ના ના મારી બેન, તાર ઘીરે મારે ન હોય તો મારા બાપુને ધાન કોણ રાખે?
આ આવી ગયા ધ્યાન રાખવા વાળા.
ઈ થોડા તો આજીવન રહે. અમને
પણ ખાલી જમીન વી આવજે ત્યાં સુધી ધ્યાન રાખશે.
લે કોઈ દી તાર ઘીરે જમવાનું આજ વરી શું છે બેન?
હા, એ મારી ઘીરે આજ મહેમાન આવ્યા છે ને, તે મેં મંચુરિયમ બનાવ્યું.
હા હા, મંચુરિયન રેવા દે.
કેમ?
ના ના ના, તારો ડો દેખું તોય કાંઈ કાંક થાય. ખાવું કેમ?
પણ મેં નાની નાની ગોળીઓ બનાવી છે, આખે આખી ગળી જવાની.
હે,
એ નાની નાની ગોળીઓ બનાવી, આખે આખી ગળી જવાની.
નાની નાની ગોળીઓ બનાવી આખી આખી ગરકી જવાની, આખી આખી ખાઈને પછી આખી કાઢવી જ ખરી ને.
હા,
એ મંચુરિયમ ફંચુરિયમ તારું રેવા દે બાપા, માર નથી ખાવું.
એ એ તારે એની ઘેરે ન જવું હોય તો મારી ઘરે હાલ.
હું સાહેબ તાર કીધું શું મારી બેન ઢબુ?
મારે ઘેરે પકોડા પકોડા.
હે એ તોતડીના પેટની હરખું બોલ ને. તે તારી ડોહી હું ફકોડા ફકોડા કરે?
એ ઈ તો હરખું જ બોલે, પણ તારા કાનમાં મેલ ભરાઈ ગયો.
શું કે છે?
ઈ એમ કે છે પકોડા.
એ નથી ખાવા તારા પકોડા, ઢબુ જા.
માંગે કોન્યા ના માંગે આ ની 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 ની
હે તઈ આ તારી ગાતી હતી હરખું, આ બોલે છે કેમ આમ?
એમાં એવું છે, ઈ ગાયને જ્યારે એની જીભ નથી ચલાતી, ઈ બોલે ત્યારે જ એની જીભ ચલાય.
તો એવું છે તો મારે એના જેવું થવું જો હે ને.
હા હા, એના જેવું બોલને તો જ ઈ સમજશે.
સમજી ગયો. તાઈ ગયો તું કે બેન,
માંગે નાન મનુ મને મને ગાઉ ઉન્યુ ના નોના માંગની મુઈ નામની તમારો નાન માન નાન
તું કે ક્યાં તો ખની શું મુઈ
નાય.
હાકી હે?
નાય.
શેની રાઈસ? હાકી હુરો મુરો શું કે છે? હુરો ને મુરો.
ઈ એમ કે છે ઊંધિયું શાક, રોટલા, રોટલી, ભાખરી, સંભારો, સાપડી, દાળ ભાત.
હા. મુઈ.
હે?
મુઈ.
મૂળો.
મુઈ મુઓ બીજું કઈ યે?
આમુના નિની.
મુયો.
આમુના નિની.
કીકી.
નાની નાનીઓ.
કિયો.
મને ના નુગી મુગી.
શેની સુકી મૂકી? શું તારી નોઈ સુકી મૂકી આંજન આંજોન?
એ ઈ એમ કે છે સાબુદાણાની ખીચડી, રાજગરાનો શીરો અને બટેકાની સૂકી ભાજી.
અરે મરે તારી સુકી ભાજી કે સુકી મૂકી, બીજું કઈ ને બેન?
ન્યમના.
શેના રેબડા?
ન્યમના.
એ રેબડા નહીં, એ ઢેફલા.
તાઈ.
મમ્મીને મનામાં ગની ગુનાવાઈમાં.
હા.
ઘી યુ કાનુ મના મિન્યા.
જીરું મીઠું.
એ જીરું મીઠું નહીં, કાજુ બદામ પિસ્તા એમ કે.
તાઈ.
કાનુ મના મિન્યા. માવો માવો નાંગો માવો નાંગો.
હા.
બની એ મને જો આ મને જો કેમ નાયા આમ આયા આમ નાયા આમ નાયા આવા આવા નાના મનાવા.
આમ નાયા આમ નાયા આવા આવા હું હિલી.
નાના મનાવા માં ની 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 મને ખાન મમનાવી.
હું ભમજાજી.
એ ઈ એમ કે છે આવા આવા જાડા ઢેફલા બનાવ્યા અને ઉપર ઝીણી ઝીણી ખાંડ ભભરાવી, કસડ કસડ અવાજ આવે.
એટલે ખાન પપરે શું થાય? ઈ કચર કચર અવાજ આવે. તારી હાહુલ ખવડાવજે તા.
એ
બોખી ના.
એમ નહીં, એની હાહુને શું છે?
કાંઈ નહીં, હાહુ નો ખવડાવાય.
એમ
એની બિચારીને હગાઈ થઈ છે, થોડુંક ન્યા મોકલો ને થોડુંક મોરબી મોકલો.
પણ અમારે લગન સુધી ઈ લોકો હારે કઈ સંબંધ જ ન હોય.
કેમ મોરબી એવી સંબંધ નથી રાખવો?
ના ના, ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
કેમ? ઈ બધી એની ઘીરે અને તમે બધા તમારી ઘીરે અને હું પાછો કોકના ઘીરે.
હા હા,
હારું આવજો બેન.
બા.
બાય. આજે ઢબુ બાય, આજે ઢબુ બાય.
માં ઉમન્ય.
હું જે
નમન નો
લબડ દે તો રામબાપુ લબડ દો થોડુંક
નમન.
એ ઈ લબરનું નથી કેતી, ઈ એમ કે છે તારો નંબર દે.
છે. શું તે લબડ લબડ શું કરે? લે તામાન્યમાં શું કહું?
ના નમન વાય ના વંદમન જોઈ મિયો કો ગોય આખું ગામ મનાવી ગે આવી ગે મગને ગે આવી.
શેની ડેરી?
ગે.
એ ડેરી નહીં, એ આંબામાં કેરી આવી ને ઈ બતાવશે વિડિયો કોલ કરીને એમ કે છે.
મારી આગળ તાદો ફોન છે.
નાની નુંગા.
નાને બેન લુકી આઈ ગયો બેન. Bye bye.
આઈને નાની.
એ ઢાંઢણી નો કે તારો ડો ઢાંઢણી કહેવાય ગોગડીના.
એ ઢાનાણી કહેવાય, ઢાનાણી.
એ ઢાંઢણી નો કે ઢાંઢણી ગોગડીના પેટનું.
આ બધું આવ્યું લાગે. શેનું ડબલું? જોને મોટો જમ્બો, હે મોટો ટર્બો બેરિંગ, ચુકી મુકી મૂળો વંદો.
છે કોઈ રાજમાં હાજર?
ચુકી મુકી માજી.
રાજમાં.